અરે પણ ચટકી ગયું છે, એના પર ખેંચ લેવા પકડાઈ ગયું.
પાણી પીવું છે.
गाइस कबूतर अपना अभी अभी आया है। साहिल छत पे आपको ये कबूतर ये आ गया, देख सकते हो, आ ही गया, देख सकते हो। यही सुबह उड़ाया था वही वाला कबूतर है गाइस, देख सकते हो आ गया।
अब उड़ान को निकल के आई
अब अपने सारे कबूतर बंद है, आप देख सकते हो, एक भी कबूतर को खोला नहीं है। अब पहले बड़े खड्डे वालों को नहीं नहीं उड़ान वाले जाने दो, उड़ान वाले को चढ़ा देते गाइस इसके साथ।
उड़ान वाले दाव दे
जहाज सुबह ही हमने रखे हैं वो उड़ान वाले, तो चलो उड़ान वाले को निकालते हैं। अपने उड़ान वाले कबूतर हैं अंदर, एक बाद एक निकालने लगो। वही કબૂતર અભી હમણાં આવ્યું જ જવા દીધી. ઓલું હમણાં જ આવ્યું, અમે મેળી ઉપર આવ્યા હતા હતું. દેખો જોક ને આ રહ્યું ઈ હે, હા તઈને કાઢ નાખજો મિત્રો. આપણે આ ખડ્ડો નવો બનાવી લીધો હે, એક ભેગી કુંડી બનાવી હે, સાઈડમાં મોટો ખડ્ડો. પેટીવાળાને ખોલ નાખી, સાહિલુને ખોલ નાખે, હંતાઈને ખોલી જ નાખી મિત્રો. પેટીવાળા આપણા ઉડના હે, તમે હમણાં જોશો, હમણાં જોજો ઘાક થાય કેવી રીતના જાય, જાણે કેમ પેલી ફેરે મેકા હોય. જો કેમ જાય. ખાસ કબૂતરે આપણું, આના બે બચ્ચા હે, આ બચ્ચું જોઈ શકો છો કેવું અસલ હે. આ એક ઓઈલું ને આપણે ઘા કરશી, જોજો પેલી ફેરે કેમ જાય એવી રીતના જતું,
માદી બેહી ગયો લીકે
કઈ કઈ આરાહ કરી જાય. આજે આપણે મોટા ખડ્ડાના કબૂતરે કોઈ કાઢ્યા નથી, એક ઓલા ખડ્ડાના ને પેટીના જ કાઢ્યા હે, તો એ તમે જોઈ શકો છો. હજી આ ખડ્ડાના કાઢવાના બાકી હે, તો હંતાઈને કાઢ લઈ, પઠ્ઠાવને કાઢ નાખી,
ઉડની બાકી હે, ઉડ બાકી હે.
ઉડ બાકી હે, કાંઈ વાંધો નહીં. તો મિત્રો આ પેટીના ઈંડાવાળા હે અને આમાં બધાય ભેગા હે ભેળસેળમાં.
આમાંથી ઉડણ હે,
અને આ ઉડની હે, જેટલા ઉડના હે એ આમાં હે, જેની જોડી નથી ને ઉડના હે એ આમાં રાખ્યા હે. બાકીના જે જોડીવાળા હે બે જોડી ઉડની એને આમાં રાખી, એના બચાઈ હે, છતાંય અમે એને ઉડાડી હે. આમાં બે ત્રણ ઉડના હે, એને કાઢ લઈ. એક અમારો ઝંડાવાળો કબૂતર હે, ખાસ કબૂતર ઝંડા દેખાડ દે, કલર મારવાના બાકી હે.
કલર મારવાનો હે.
આ જો હમણાં બખેડો આવી ગયા સવારની કોને કર દે કા ન જાય. આપણા બધા કબૂતર ચડી ગયા, તમે જોઈ શકો છો. આ ખાલી આપણા મોટા ખડાના માં બે ત્રણ જ કાઢ્યા હે, બાકી આના અને આના જ ખાલી છે, તો એટલા હે. બાકી આ ખડાના હજી ઘણા બાકી છે કાઢવાના. એ કોઈ ઉડશે નહીં, હંધાઈને ઉતાર દે. ઓલું હજી આવ્યું જ છે, અમે આવ્યા ઉપર, સાહિલ આવ્યો તો અહીંયા બેઠું હતું, પછી અમે કાઢ્યા કબૂતર ને સીધી ફડક. તો મિત્રો સાહિલ જઈએ પાણી ભરવા, કેમ કે કુંડીમાં પાણી ખૂટી ગયું અને ઓલા હજી ઉડે જ છે, એક ઉતરી ગયું. આને તો હજી કાઢ્યા એને ખાલી બે ત્રણ મિનિટ થઈ તા તો આનું તો પૂરું થઈ ગયું. તમે જોઈશો કે આપવા માંડ્યું હો.
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल।
चलो जाके इलाज कराओ।
કુંડીમાં ભરી દીધું પાણી, મસ્ત મજાનું પાણી ભરી દીધું. મિત્રો આપણા કબૂતર હે, તમે જોઈ શકો છો, મસ્ત મજાના ઉડે હે. હંધાઈ પાંખું કેવી રીતની ફેલાવીને હવે ઉતરવાની તૈયારીમાં હે. અટાણે તડકો છે ને એટલે ઉતરી જાહે.
ખોલ નાખેલ.
તો બધા બીજાને ખોલી નાખી એક પછી એક.
અ
ઓ ઓ ઓ ઓ જોઈ શકો છો મિત્રો, આપણા કબૂતર બહાર નીકળી ગયા હે, જોઈ શકો છો. હજી અડધા નીકળશે નહીં, એને આપણે જબરદસ્તી આવતા પેલા બધા પાણી પીવા માંડ્યા. જોઈ શકો છો હજી અડધા તો બહાર અંદર જ છે, એ અડધી ઘડીકમાં નીકળશે નહીં, એને પકડી પકડીને કાઢવા દો. આ ટોટલ કબૂતરને બાણે કાઢી નાખવા હે. જો આ આ બધા આરસુડા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જા એ એ ચાલ ચાલ, જોઈ શકો બચ્ચાને કાઢી નાખી એટલે કંઈ કી નહીં, કંઈ કીડા વીડા હોય નીકળી જાય, કેમ કે તડકામાં આવવાથી કબૂતરના કીડા નીકળી જાય છે. એને પકડ પકડ, બધા એક કબૂતરના નાના નાના બચ્ચાઓને આપણે કાઢી નાખીએ એક પછી એકને. જોઈ શકો છો બચ્ચું બીજું, આ બે બચ્ચા આપણા કોયલીના બચ્ચા છે. કોયલી તો ના કહેવાય પણ આપણે એનું નામ કોયલી રાખીએ. આ બચ્ચા બીજા,
હજી એક લાલ
આ એક બચ્ચું અહીંયા છે, જોઈ શકો છો લાલ બચ્ચું છે, આખું ફળફળ કરે છે આ ફૂલ. આ કંઈક બારે હોય તો ઝીણા ઝીણા દાણા પકડતા, દાણા ઝીણા ઝીણા ખાય છે.
નીકળી ગયા
अरे कहना क्या चाहते हो?
હે ની.
અમે કાપડી આ માદી ચોખ્ખું આપણું ખાસ કબૂતર છે મિત્રો, એને આપણે બારે કાઢી નાખી માદી. બધા કબૂતરને બાણે કાઢી લીધા છે. હવે તમે જોઈ શકો છો આપણા ટોટલ એટલા કબૂતર છે ને હજી કોઈ ઉડે છે.
હમ માથે બેઠા તઈ
આ ત્રણ માથે બેઠા, જો ભાગી ગયું તું નહીં દેખાડું. જે આ બેઠું છે ને આ સાઈડનું સાવ આ ભાગ્યું તું, જા આ બહુ રખડું થઈ ગયું છે, તારું કંઈક કરવું જો હે.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
જોઈ શકો છો આ નીચે આ બચ્ચું, ઓલા બચ્ચું માથે બેસી ગયું,
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति।
નવું નવું બચ્ચું માથે બેસી ગયું. પછી હવે બચ્ચા હોય એ ભાગવાની કોશિશ જાજુ કરે જા બચ્ચા, એટલે આની આપણે ખાસ ટ્રેનિંગ દેવી પડે.
बाप को भेज, तेरे बस की बात नहीं।
નીચે ઉતરે પંજો માર્યાને મિત્રો, આને પકડવું જોઈએ નકર હે ને હાથમાં નહીં રહે, પાછું ભાગી જવાની કોશિશમાં લાગે છે. આને પકડવું જોઈએ ગમે એમ કરી.
ઓલી બાજુ મોકલું તો શું હે. અરે પણ ચટકી. બચ્ચા જોઈ શકો છો મિત્રો, અહીંયા કેવી રીતના બેસી ગયા. એક આ તો ચણવા માંડ્યું જો, એટલે અમે બહાર કાઢીએ કે જો આ ચણવા માંડે. આ હજી બે ઝીંકા ઝીંકા બચ્ચા છે. તો તમે જોઈ શકો છો રખડે. સાહિલ પકડવાની કોશિશ ફૂલ ફૂલ જાસૂસમાં હે, પણ શેતાન બહુ હે. જ્યાં થોડી થોડીને પોતી જાય છે, પણ ઈ નથી આવતું. એ આખો દી મિત્રો આજ તડકાનું રખડું હે. હમણાં જ હજી આવ્યું હે. અમે આવ્યા તો અહીંયા બેઠું હતું ત્યાં સીધું અમે આવ્યા તો ઉડી ગયું. પછી અમે બીજાને ખુલ્લા. જોઈ શકો છો. અરે યાર, એવો થાપો માર્યો, અડધા કબૂતરા ઉડી ગયા તો એ હાથમાં નથી આવતું. મિત્રો અહીંથી ઉડાડ્યું સીધું આ બેસી ગયો, ત્યાંથી પાછી હરી કરું. અહીંયા બેઠું, અલે નીચે ઉતર, ઉતરી ગયું ઉતરી ગયું ઉતરી ગયું. પકડ પકડ, જાય છે જાય છે જાય છે. આવ્યું આવ્યું. જતા પેલી ફેરે હાવ જવા ના દેતો.
અરે બેટે
હમ જોઈ શકો છો સાઈડમાં જ રખડે કઈનું.
ટંટ બની ગયું.
જંટ ફૂલ થઈ ગયું આ મિત્રો, નકર આ અહીંનું જ બચ્ચું એ કોકને અજાણ્યાને એમ લાગે કે આ હમણાં પકડું, એવી રીતનું બીજા કબૂતર ભેગું ભરતું નથી. વાનું કાતર મારવી કે પછી આના પર ખેંચ લેવા. પકડાઈ ગયું. મિત્રો આપણા ઘરના કબૂતરનું જ બચ્ચું હે તોય છતાંય આ ભાગી જાય છે. પઠ્ઠું એમ તો ચાર પાંચ મહિનાનું પઠ્ઠું હે આપણું. આ કંઈક આંખ એની આંખ, બાકી પરબર તો રેડી જ છે. પર હંધા હેરખા જ છે, હંધું હેરખું હે, નાખું કાળા કલરના હે. હંધું કબૂતરમાં સારું જ છે, પણ આ ભાગી જાય એનું કંઈક કરવું જોઈએ.
મેં કીધું.
હવે મેં કીધું જો હજી આ ભાગવાની કોશિશમાં જ છે. આને હવે કાલથી ઉડાડશે નહીં મિત્રો. તો હવે તો મિત્રો આજના વિડીયોમાં એટલું જ. હવે મળશે આપણે આગલા વિડીયોમાં. તબ તક કે લીએ બાય.